જવાહરભાઈ કે તે તમારા જોડે હતા એ બી રંગ બદલવાની તૈયારી કરી રહ્યા છે, આગા પાછા થઈ રહ્યા છે.
જવાહરભાઈ જવાહરભાઈ ચાવડા તો ભાજપમાં છે ને?
ચાવડા. એ બ- હા, આગા પાછી કરી રહ્યા છે, રંગ બદલવાની તૈયારી કરી રહ્યા છે.
મોસ્ટ welcome. Congress જે છે ને, કોંગ્રેસના દરવાજા હર હંમેશા ખુલ્લા છે. જેને આવવું હોય એ આય અને જેને જવું હોય એ જાય. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કીધું છે કે રાહુલ ગાંધીએ એવું કીધું છે, ડરો મત ઓર મોહબ્બત. એટલે આ સ્નેહ અને પ્યારનો દેશ છે. આ દેશની અંદર અમારા ઋષિ મુનિ, અમારા ધર્મો, એમને આજે અમે રામરાજ્યની જે વાત કરીએ છીએ તો પ્રભુ રામે લોકોની લોકો માટે આજે રામરાજ જે રીતે વખણાય છે, એ જ રીતે કોંગ્રેસ પાર્ટી એ જ નીતિ, એ જ સિદ્ધાંતો સાથે અમારા દરવાજા બધા માટે ખુલ્લા છે. આવો એ મોસ્ટ welcome, અને જવું હોય એને કોઈ રોકી શકાતું નથી. અને કોંગ્રેસ અજર અમર છે, વર્ષોથી ચાલતી પાર્ટી છે, વિચારધારા છે. સત્તા ઉપર હોય પણ ના હોય, પણ લોકોની વચ્ચે ચોક્કસ કોંગ્રેસ રહેશે.